ભાઈ ઘણા રવિવાર ભર્યા, નંબર ના લાગ્યો.
કેમ લે, કેમ નંબર ના લાગે?
ઢબુડી
અહીં તો લાગી જ ગયો નહીં.
આઈ લાગી ગયો.
તે લોટરી જેમ ટિકિટ હું તો ફાડ્યા વગર રહું ના. કેટલાની ઈચ્છા છે હજુ નંબર ના લાગે? ભલે વાંધો નહીં, વિશ્વાસ છે, ભાવ ભરીને આવ્યા છો તો મારી ફરજમાં આવો છે કે તમારું દુઃખનું નિવારણ થાય.
હા ખરું. હા,
પછી
રાજકોટ, મસાણી મેલડી, બાપુનગર, અમદાવાદ, ઘણી જગ્યાએ.
હા હા, કશું બાકી નહીં મેળ્યું.
કશું બાકી નહીં.
આગળ વાળા કયો છે? એ કયો આવેલા?
હા, ગોગા મેલડી ધામ આગળ વાળા.
હે, તો તે શું કીધું?
હા, દીવો કરવાનો મેલડીનો, અગરબત્તી કરવાની બે બ્રહ્માણીની મેલડી.
એક વાત કહું, એ તમારી કુળદેવી લાગે છે બ્રહ્માણી માતા, બરાબર છે?
હમ બ્રાહ્મણ, હા, અંબાજી પૂજે તમારા ઘરના.
તમે પ્રજાપતિ છો એટલે તમારી કુળદેવી લાગે છે.
બસ. હા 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 હમ
વત્તા તમારું જે દેવ દુઃખ છે ને એ આખું અલગ વાત છે ગોડાઓ, તમે સમજો નહીં. કારણ કે બીજું કોઈ ના હોય, તમે પાટણ છો કે જ્યાંથી આવ્યો ત્યાંથી, પણ હું તમને કહું તો તમારી અસલ જે દેવી શક્તિ છે ને, જે માતાજી છે ને, જોગણી માતા.
બરોબર. હા, એમ જોગણી.
કઈ જોગણી માતા? આ જોગણી માતા એટલે ફૂલભાઈ જોગણી માતા, અને જોગણી માતા વત્તામાં ઝોપડી માતા.
હા, બરોબર. હા હા, ચોપડીમાં.
કઈ? ઝોપડી માતા. આ બે માતાઓ ધ્યાન રાખો.
હા,
અને એ પતે ને એટલે ઘોઘા મહારાજ આવે છે તમારામાં, તમારા લિસ્ટમાં આવે છે, મારા લિસ્ટમાં નહીં, તમારામાં આવે છે.
બરાબર. હા, આ આંખો બહુ દુખે છે, ગોગાનું દુખે એમ.
એ બધું જ થઈ જશે. આવડે આવડે વાર ચેટલી, આવડે આવડે આ થાહે એટલી જ વાર હે.
બરાબર બરાબર
અહીં લઈને જ બેઠી છું લ્યા.
બરાબર.
આ બીજી કોઈ ગાડી થોડી છે. હું તમે જોવો તો બધું દેખાય તો ઠીક છે, દર્શન થાય એનું કોમ છે આ તો.
સાચી વાત. ખરું.
બાકી આમ તો વાતો કર કર કરીશ નહીં છે, પણ આમ ભાવથી દિલથી જોવો તો બધું જ દેખાશે પાછળ, બરાબર ને?
બરાબર. સાચી વાત.
માળામાં અહીં ગળામાં મુંડ પેલી માળાઓ દેખાશે ખોપરીની. બાકી માત્ર એક જ માતા એવી છું કે ખોપરી મારા મારા ગળામાં જ રહેશે.
બરાબર.
કોઈ માતાઓ જોડે છે?
ના
કોઈ માતાઓ જોડે છે ખોપરી?
ના.
જે પેલી માળાઓ છે ને, ચંડમુંડ માળાઓ ખોપરીઓ હે ને, ચેવી લબડાઈને બેઠી છું. કોઈ માતાઓ બધી ફૂલવાળી જ છે, બધી ફૂલો જ હાર ધારણ કરે છે. હું એક માતા એવી છું ખતરનાક, ભૂકા કાઢી નાખું, લબડાવું હાર કરી કરી ના મોને તો નહીં.
ખરું.
તો એક કામ કરો, અલે આ આ તારે ચમચમનું પાછું આ પેઠ્યું પેલું આ ઘર કોનું છે મકાન?
હા,
અમે રહીએ તો સોસાયટીમાં.
જૂનું ઘર છોડી દીધું.
હા, કોનું છે? કોનું છે?
અમારે પોતાનું જાતું નવું નવું ઘર.
પોતાનું છે? નવું, બરાબર છે.
હા,
કેટલા વર્ષથી રહો છો?
સાત આઠ વર્ષ થયા.
સાત આઠ વર્ષથી. આ દુઃખ ક્યારે ઊભું થયું?
ઘણા વર્ષથી છે.
ઘણા વર્ષોથી છે. ભલે વાંધો નહીં.
હા
હું એવું કહું છું કે મને યાદ નહીં આવતું જલ્દી, આ છે મેસેજ જતો રહેશે મારે તો. કોની જરૂર પડી યાર? પ્યાલામાં લોડ પડે એવું લાગે છે.
એ કે મને દારૂનું પ્યાલો ના લે તો દી હું પાછી ના પડું.
હા.
ખમા મારી.
હે ના, એટલે આવા બધા જોવે છે કે મારી પ્યાલો ખેંચ ખેંચ કરે છે એટલે.
આ બધા ચાલુ થઈ જશે પાછા.
ભલે વાંધો નહીં. આ ગોપાલ કોણ છે?
ગોપાલ અમારા ભા છે, ભા અમારા
હે એટલે
મોટા ભા.
મોટા ભા, અમારા બાપા. હા, હાજર છે અત્યારે, જીવે છે.
છે કયો છે? હાજર છે? હારું હારું કહેવાય, હારું.
છેલ્લું સ્ટેજ ઉપર છે, છેલ્લા સ્ટેજ ઉપર જવાની તૈયારી છે.
હે છેલ્લા સ્ટેજ પર છે ને?
હા,
હા, એટલે કંઈક તો અટકે છે એટલે મને ખબર પડે. તમારા બા એટલે મતલબ ના ખબર પડે. આ તો તમારી ભાષા એટલે મારો અલગ પડે છે. આ પંચમહાલની ભાષા હું મારી તો રહું ને
બા એટલે ભાઈ કેવાય કે દાદા?
મોટા મોટા
પાવાગઢ પર મોટા ભાઈ.
અમારા બાપાના મોટા ભાઈ, અમારા મોટા ભાઈ. હા હા હા, એ
હા એમ, એટલે બા કોઈ એટલે ભા થઈ જાય. હા ભાઈ કોઈ એટલે ભા થાય, ભાઈ થાય
ના ના મોટા
બરોબર.
નહીં ને.
હા, મોટા ભાઈ
હવે બિચારાને ને હવે થોડું કન્ડિશનમાં જીવે છે બિચારા, નહીં ને?
બરોબર. હવે
સારું કહેવાય,
બધાથી મોટા.
સારું બને છે.
મને તો છે.
અમારે તો બને છે,
હા હા
જોજો, હા હજુ કહું છું,
એટલે અમારે બને છે. અમેરિકા રહેશે, અમે અહીંયા રહીએ છીએ.
કશો વાંધો નહીં, જો રહેતો પણ સારું બને છે.
હા
અચ્છા, લેવેચમાં શું છે? લેવડ દેવડમાં
લેવડ દેવડ તો આપણે કશું લેવડ દેવડ કરતા નહીં.
તું ના બોલીશ અહીં, તું તો હમણાં તો કે અહીં અહીં તું જ કે નહીં, તું જ કે નહીં, આવું ના કરે.
હા છે, લેવડ ખબર નહીં હવે, ખબર નહીં. તમે કહી દો માતાજી, મને ખબર.
એ કોઈ જાણતા નહીં.
તમે સારું જોડો મારા કરતી.
બરાબર ને? કારણ કે છે એટલે કહું છું, લેવડ દેવડ છે એમને. જૂનું જૂનું, હા ખજાનો જૂનો, જે જૂનો ખજાનો આપણે
હા હા, જૂની જગ્યા વેચી હતી, એક શિવરી જમીન પડી હતી એમ.
બસ એ જ. કેટલા આલ્યા?
દસ હજાર આલ્યા તમારો.
બસ.
હા, બાકી કશું નહીં આલ્યું.
અને બાકી જો દૂર દૂર કરીને છે, સાફ કરી આલ્યું બધું.
હા હા,
હે કેટલું છેતરી ગયો નહીં?
છેતરી ગયું.
આ આ લૂંટાણીઓ છેતરાયો એટલે મને હાથમાં આવ્યો છે. હવે પણ એવો બહુ નહીં રહેવાનો. હા એ મહિનો મહિનો
એ હા, સાચી વાત. ખાવા પીવાનું ઓછું થઈ ગયું, બંધ થઈ ગયું.
થઈ ગયું ને, એક જ મહિનો
હા, સાચી વાત.
છેતરાય. આવું પેઢીમાં લાગુ છું, મહાકાળી લાગુ છું.
એમાં કાકામાં નિવેદ કરીએ છીએ શ્રાવણ મહિના વડાપુરી.
આ એમ, કારણ કે હું લાગુ છું તમારી પેઢીમાં એટલે કોઈના બાપની તાકાત નહીં.
હા, સાચી વાત.
કારણ કે દીવો લાયા હતા, તારા ગઈડિયા વડવા દીવો લાયા હતા, મારી ભક્તિ કરી, સેવા કરી હતી, દીવો લાયા હતા, ખબર હોય તો, હે ને?
ખરું, શ્રાવણ મહિનામાં દર શ્રાવણ મહિનામાં. સાચી વાત. ખરું ખરું માં, ખરું. હા, હમ, ખરું માં,
એ જ દીવો હું છું તમારા ઘેર, બરાબર? પણ મને ઓળખાણ ના પડી એટલે ભૂલ પડી.
સાચી વાત.
હે સારું, કદાચ એમ કે તારા આંખે બોખે બધું બંધ થઈ જાય, તું શું શું કરીશ કે?
હા હા, તમે કહો એમ, તમે કહો એમ.
હે તું ગમે તેટલું ફરે છે, માર જોવાનું નહીં.
ખરું, સાચી વાત.
હું તને અહીંથી આજે સેલ મારેલું, ચાવી મળી આલું અને ઘેર જતા જતા બીજે ત્રીજે આવતા રહેવાર તો એમ કે લે માં આ મોહન તાર થવાયો છે, મટી ગયું મને તો.
બરાબર, ખરેખર તમે કહો એમ માં દુઃખ પેટમાં વાળવામાં.
આવતા રવિવાર હો, આવતા રવિવારે. કેમ કે છાતી ઠોચીને એટલા માટે કહું છું, મહાકાળી છું, પાવાગઢ વાળી કાળીની કાળી કલવાની છું, કારોની કાળી છું, મહાકાળી છું,
હા, સાચી વાત, સાચું માં, સાચી વાતમાં. ખરું માં, હા, સાચું માં,
હે ને?
ખરું માં,
તો કંઈક તો મારામાં તાકાત હશે તો હું બોલતી હશું ને, એમ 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 બોલતી હશું ને, હે?
ખરું માં, ખરું ખરું માં, હા,
તો હું તારા હું જોયું તો આંખોનું તેજ ખેંચી લઉં એવી છું, તારા આંખોનું દુઃખ ખેંચ્યું એવું છું બેઠી બેઠી, ખબર?
ખરું માં, સાચી વાત, ખરું માં,
અને ખેંચાય જ છે, તાર શું જોવાના, બરાબર ને?
ખરું માં, હા.
ભલે વાંધો નહીં. આ ધીરે રહીને એક બીજું આવે છે, વચ્ચે એક મેટર આવે છે મચ્છીમાં, હા એ જે હોય એ પણ એ કોણ છે?
મનસીમાં હશે. હા, એ ત્યાં ગઈ એ અમારે ઘૈડા અને ડોહા બે બૈરા કર્યા હતા એ મનસી.
એ છે.
હા, એ થયા છે મનસીમાં કે થયા છે.
અને ઓમથી ઓમ મચ્છીમાં, મંચીમાં, મંચીમાં, એને મંચીમાં કહેવાય, મચ્છીમાં નહીં મંચી કહેવાય એના, મંચીમાં.
હા હા, મનસીમાં, હા હા, મનસી, હા હા હા, બરોબર.
આ મંચીમાં કયો બહુ અઘરી, બહુ અઘરી છે.
હમ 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 હા, બે બે, હા, ખરું ખરું.
હા, બહુ અઘરી નોટ છે. એના બે બૈરા હતા, બે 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 માઓ હતી, એક દાદાના બે દા બે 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 બૈરા કર્યા હતા.
બે કરી, હા, બે બૈરા કર્યા.
આ આ બૈરા જ નડે છે, આ બૈરા જ ઉભા થયા, બે બે ઉભા થયા છે, ટેકો લઈને, લાકડીનો ટેકો આમ ચાલી ચાલીને, એટલે તમને નહીં રહેવા દેતા નહીં.
હવે હવે સાચી.
હારું, એક વાતનો જવાબ હાલ હેડવા.
હમ
આ બે બૈરા હતા, બે બે અત્યારે તો નહીં, બે ઉકલી ગયા, બરાબર?
હમ નહીં, સાચી વાત.
આવ બે બૈરા હતા તો શું આ એમનો વ્યવહાર કર્યો ખરો તમે આજ સુધી?
સિગોતરનું ચોખા અને નિવેદ તો દાદી સિગોતર, હા, એના એનો કોઈ વ્યવહાર નહીં કર્યો.
નહીં નહીં નહીં, આ દાદી શિકોતર કહેવાય, જેને મચ્છીમાં કહેવાય ને કે દાદી શિકોતર કહેવાય, આ એનો વ્યવહાર કરાવો. આ હું તમને કહું છું, ધ્યાન રાખજો.
બરોબર, ખરું. હા, ના,
આ દાદી શિકોતરનો વ્યવહાર કરો ને માં જો તમે તો કશું જો મારી લિસ્ટમાં તમે કંઈક આયા છો, તમારું નામ આવ્યું છે એટલે કંઈક તો હશે.
ખરેખર સાચી વાત,
તો એમાં એ કંઈક એ એટલા માટે છે કે બે બૈરા થયા ને એટલે એકને દુઃખ થયું હતું, એકને લાયા હતા ને એકને દુઃખ થયું હતું, એટલે એ ગમ ગમવારી હતી, બરાબર છે ને?
સાચી વાત. હા, દુઃખ પડી ગયું. હા હા,
એટલે ગમવારી હતી ને, કઈ મરી ગઈ હતી
હમ ખાસો ટાઈમ થયો ભાઈ.
યાદ છે?
ના, ખબર નહીં, તમે કહી દો.
કઈ મરી હતી યાદ છે? નહીં યાદ? દવા બવા પીધી હતી? હે, મને ખબર છે, મને ખબર છે, ઝઘડો થયો ને તાને દવા પી ગયેલી આ.
એવું તો ખબર નહીં માં. હા, હા, તકલીફ બહુ પડી, દુઃખ બહુ હાલતા હતા એટલે.
જો મને બધી ખબર છે, એટલે મારા લિસ્ટમાં આવી એને કે ના આવે કોઈ દાડો, ને કહું આમ થોડી આવે, ના આવે, બીરે એક બાજુ જઈને.
હા હા,
અને કે કે માં પાટણથી આવ્યા છે તો હું અહીંયા આવું તો તું આવ્યો હોય.
સાચી વાત. તમે આવો અમારા ઘરે. હા હા, ઢબુડીમાં ભાઈ ઘણા રવિવાર ભર્યા, નંબર ના લાગ્યો.
આટલે બધે જોતા કોઈ દેવ બતાવ્યું તું? કેમ લે, કેમ નંબર ના લાગે?
ઢબુડી
અહીં તો લાગી જ ગયો નહીં, તે લોટરી જેમ ટિકિટ, હું તો ફાડ્યા વગર રહું ના.
અહીં લાગી ગયો.
કેટલાની ઈચ્છા છે હજુ નંબર ના લાગે?
ભલે વાંધો નહીં, વિશ્વાસ છે, ભાવ ભરીને આવ્યા છો તો મારી ફરજમાં આવો છે કે તમારું દુઃખનું નિવારણ થાય.
ખરું. હા માં. ખરું. હા હા, દુઃખ મટે ખરું માં.
મારા આશીર્વાદ છે તમને, બરાબર?
હા.
અને મારી અગરબત્તી ચાલુ કરી દેજો ઘેર, અને કઈ નહીં, માં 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 ધ્યાન રાખજો.
બરાબર. હા.
અને આ જે કાળી ચૌદસ આવે, કાળી ચૌદસ મને મસ્ત નિવેદ આમ શેટી બેટી માથે બોધીને અને બેસી જજો અને મને નિવેદ આલ દેજો, બસ હો ને.
ખરું માં. હા, ખરું માં. હા.
અને આ આવતા જતા રહેજો, તમારો ભાવ જેવો હું કહું ના, તમારો ભાવ.
બરાબર. હા હા, ખરું માં. હા હા.
હા, કદાચ આજે જાઉં છું, આવતા રવિવારે પાછા આવવાના છે, હું માનતા લઈને આવશું, બોલો હેડો.
તમે કોઈ લાવીએ માં.
એડવાન્સ જ ચાલુ છું ને, તો હું લઈને આવું એમ નહીં લા.
તમે કોઈ લાવીએ માં.
હું આટલે એડવાન્સથી કોમ્પિટિશનથી બોલતી હોય, તાકાતથી બોલતી હોય, હુબથી બોલતી હોય, તારે એડવાન્સ મને કહી દેવાનું, હું એડવાન્સ ચાલો છું. એડવાન્સ આવતા રવિવાર.
શ્રીફળ ચુંદડી, એક કિલો લાડવા.
હા, એ લાડવા તો તો મેર પડી ગયો.
તો
હા, મારા દીકરાને મેર પડી ગયો તો તો હું એનું વિચારું ને, તમે પા તમે ખાઈ જાઓ, હું એનું વિચારું.
હા હા, તો લાડવા તમારે ભલે ભાવતું હોય લાવું માં.
લાડવા બહુ ભાવે છે એટલે. હા, હું તો નહીં ખાઉં. હા, એને એના માટે બધું બધું બધું.
પાટણના દેવડા લાવું, પ્રખ્યાત છે. હા, બધું લાવું.
પાટણનું શું શું છે બીજું?
પાટણના દેવડા.
દેવડા એ કેવા આવે લ્યા? એ તું લેતો જ આવજે ને, બધા જોવા, બધું બધું જોવા, આ બધા જોવા, આ બધા જોવા, બરાબર ને?
ખરું, બધું મિક્સ મીઠાઈ લાવું, બધું મિક્સ મીઠાઈ. ખરું માં, ખરું.
કારણ કે હું ઈચ્છા થઈ ગઈ તારું દુઃખ નું વારી લઉં, બરાબર ને?
બસ, ખરું માં, ખરું.
તારા દુઃખ નું વારી લઉં.
રામ મારી રામ.
લે, અત્યારે તો પચાસ ટકા જ કરી આલું, રાહત આવતા રવિવાર સુધી સો ટકા એ ઉભો રહેજે.
હા હા,
આ તો આજ કિસ્મતમાં છે. સાકર આલો, સાકર જ આલો આજે. લે, એ ખાઈ જા, ચૂહી નાખ, આંખોની તકલીફ દૂર.
કમ તકલીફ બહુ થાય.
લાડવા લેતા આવજે પાછો, એ દીકરા માટે કહો છો.
હા, ખરું માં, ખરું. હા હા,
આમ ન આવે, થોડુંક થોડુંક કેવું લાગે આમ, કેવું લાગે?
How to feel.
સારું લાગે.
સારું, પણ ચેવું લે, આમ તો લાગતું જ સારું લાગતું, ચેવું લે, બોલતો મોઢેથી ખરો. સારું એકલું જ એ તો બધા લાગે સારું, તો ખોટું કોણ ગમે?
થોડું તેજ આવ્યું.
થોડું થોડું તેજ તેજ આવ્યું એમ પહેલા. આ તો જો તેજ આવ્યું એમ કે છે, તમને નવાઈ લાગે છે? આ તો તાલ્યો નહીં પાડતા. અરે રામ રામ, તમારો આખો
બરાબર.
હું તો મને તમે સપોર્ટ આલો, માં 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 એમ કેવા જોઈએ. આ તો સપોર્ટ એને સુરસુર્યું થઈ ગયું, કઈ ગયો.
અર્જુન કઈ ગયો? અર્જુન કોઈ કઈ છે?
બસ તમે આટલું કરીને આવતા જતા રહો. હા.